દિનેશ પરમાર, જિલ્લા રોજગાર અધિકારી, પોરબંદર. આજ રોજ પોરબંદર જિલ્લાની ખાનગી ક્ષેત્રમાં કામ કરતી વિવિધ શૈક્ષણિક સંસ્થાઓમાંથી જે ખાલી જગ્યાઓ છે એ ભરવા માટેનું આયોજન કરવાનું હતું અને એના સંલગ્ન એક ખાસ શૈક્ષણિક ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોરબંદર જિલ્લાની વિવિધ શાળાઓમાંથી કુલ 15 શાળાઓએ ભાગ લીધો હતો અને જેમાં 98 જેટલી રોજગારીનું સર્જન કરવામાં આવ્યું હતું અને કુલ 1000થી વધારે ઉમેદવારોને બોલાવવામાં આવ્યા હતા અને એમને ફેસ ટુ ફેસ ઇન્ટરવ્યૂ આપવાની પ્રોસેસ કરવામાં આવી હતી. વી.આર. ગોઢાણીયા બીએડ કોલેજ ખાતે આ સમગ્ર ખાસ શૈક્ષણિક ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેમાં રામદેવભાઈ મોઢવાડિયા, કમલ પાવ તેમજ વિરમભાઈ ગોઢાણીયા અને પ્રિન્સિપાલ બીએડ કોલેજ શ્રી હિનાબેન ઓડેદરા હાજર રહેલ હતા.
And we can say about sports also, some qualified person professionally very strong. हमारे स्कूल में जो CBSE का पैटर्न है वो हम चलाते हैं।
આ સંસ્થાના પ્રિન્સિપાલ આદરણીય ડૉક્ટર હિનાબેન, આદરણીય કમલભાઈ, અને જે અહીંયા રોજગાર માટેનો મેળો કર્યો છે એની અંદર જોબ માટે જે પોટેન્શિયલ છે એને બહુ હેરાન થવું પડતું નથી, ક્યાંક ને ક્યાંક એની વ્યવસ્થા થઈ જતી હોય છે. અહીંયા મહાનગરપાલિકામાં અને સિવિલ હોસ્પિટલ સાથે અવારનવાર સંકળાયેલો હોય, આવવા જવાનું થતું હોય, સારા નીકળ્યા નીકળ્યા કે ઇન્ટરવ્યુ.
મારું નામ શબનમ સલીમ ઝેરી છે. કુતિયાણાથી આવું છું હું. અને મને આ ભરતી મેળાની જાણ રોજગાર કચેરીના જે ટપાલ છે એ મારા ઘરે આવેલી હતી, એનાથી થઈ છે. અને બહુ સરસ ભરતી મેળાનો, જેમાં ઘણી બધી નોકરીદાતાઓના નામ નહોતા, એના પણ અહીંયા આવીને અમને ખ્યાલ થયું કે એ લોકોના પણ અહીંયા નામ છે. ઘણી બધી ઓપોર્ચ્યુનિટી મળી છે અને બહુ સારો એકદમ જ એટમોસ્ફિયર બહુ વ્યવસ્થિત શૈક્ષણિક જ લાગ્યો છે.